હા.
આ આપણે બે ભાઈઓ વચ્ચે આટલી જમીન આ એક વીઘો.
ઓવા.
પણ એક કામ કહું, એક વાત કહું તને, આપણે હેડ કે આ જમીનના ભાગલા પાડી વચ્ચેથી આપણે એક વીઘો તોય ચાલે.
હા. તે હા તે પાડી દી હેડ, પાડી દી હેડ, પાડી દી હેડો.
હેડ ઊભો થા, પાડ દેવું પડશે હો. આટલે પાટો દોરું.
હા, પણ આટલાથી પાટો દોરું તો પણ આ તો ઓછું આવે કે
હા, અલે આટલા,
એટલે ના, એટલાય માપ ઓછું ના આવે, તો ઓછું જ આવે કે
લે આટલા,
ના, એટલાય ને
આટલા, આટલા.
ના, એટલાય ને ના,
અરે પણ મારે ઓછું થઈ ગયું લે. જો તારે વધારે.
ના ના થાય લ્યા.
અલે જો તું પેલા
તો તમારથી થાય કઈ નકો જોતા, તમારથી થાય કઈ નકો જો.
હું તને જમીન નહીં આલી તારે?
ના ના.
નહીં આલી તું કોનો ઉભો રહી.
હા,
લે પકડ પકડ, તું હું લે તને ના આલી તું જમીન લે.
લે.
અલ્યા એમને તું
અલે હમ એ એ હું ભલે
કોણ આવી હતી? શું કરો? ઝઘડો કરો.
અલ્યા અલ્યા જમીન એને બધા લેવી છે, મને ઓછી હાલે.
તા તું વધારે લેવી હે તારે.
જમીન લેવું તાર
હું જરા કાનો ભૂખું લે આટલી આટલી તું વધારે આલ.
પણ હું કીધું એને કે તારા પૈસા લેવા તો પૈસા આલું, તારા પૈસા લેવા તો પૈસા આલું, પણ જમીન તો હું ના આલું એટલે ના આલું, ગમે થાય
હા વધારે આલ લે જમીન તારે. હું તને રોકડા મારે હવે જમીન નહીં આલી, પૈસા નહીં આલો, જા તન તારે.
ના. પણ મારા હું તને નહીં આલું એટલે નહીં આલું,
મારે તારે તને જમીન નહીં આલી, પૈસા આલવા નહીં.
પણ વેચ પડે જ નહીં. તારા તારા હું આલું ને એટલું તારે લેવું હોય.
પડશે બફી પડશે તું.
બે બંધ થઈ જાય ઝઘડા. હું લે કરો હો?
અલ્યા પણ ના, પણ મારે
મારે
શાંતિ, આપણે સરપંચ ને બોલે ગોમ ભેગા કરશું.
એ મારે જમીન આવી, મારે તું વચ્ચે લે.
આ તો
ના, સાઈડમાં જો, સાઈડમાં બેન વાતો કરી. હટ
સાઈડમાં બે વાતો
આગળ.
બે વાત શું કહેતા હતા કયો તમે?
હું કહું કે તમે આ જમીનના ખોટા ભાગલા પાડવાના કરો, એના કરતા કોમ કરો, તમે બે કોક પહાડના પહાડ જમીન રાખો, કોઈની કરવી નહીં કે કોઈને ભાગે નહીં પડવા, કોઈ ના કરો.
હા હા અને
તમે બે કોક હિયારી રાખો, એ કોક કરો.
હા હા
એ કોમ કરીએ વાગો આપણે અમે આપણે બે ભાઈ ભાઈ ખોટા લડીએ.
હા
આપણા જમીન આપણે બેની હિયારી અને આપણે બેન હિયારી ગયો તે આપણા બે જે આપણે બેન વાપવું હોય એ ભાઈ અને આપણે બેન ભેગું જવું, આપણે ચલો
બરોબર.
હા હા
આપણે ખોટા લડવાના અહીંયા.
હા તો એમ કરો, એમ કરો તો આપણે સરપંચને સરપંચને બીજાને બીજાને બોલાવન કરવા એના કરતા તો પછી બેહો તાન,
હા, એમ કરીએ. હું એ જ કહેવા માંગુ. હવે આજ કરો, એના કરતા ખુલ્લે સરપંચ ના બોલાવો
બે
બેહો તાન,
ગોડા.
આ રોમ રોમ
રામ રામ કરો.
બેહો બેહો,
હા, બે.
બે બે.
થોડા ઘણી વાતો કરો અને બેહો.
અલે આ પેલા કૂતરા, પેલો કૂતરું હું તારા માટે ભૂલથી બોલી દીધું તું, હું એને કાઢતા આવું.
એટલે આપણે તો ખોટા શું કૂતરું
અલે આ પેલું હું તને વળગાવા બોલું તું.
તમ તમે કૂતરો રાખો છો શું?
અલે કૂતરું રાખવું પડે. હડ જતી રે, જતી રે, ઓલે જતી રે, જતી રે.
પાળેલી શકો?
પાળેલી હતી?
જતી રહે જતી રહે.
અલ્યા મારો છે મારો ભાઈ થઈને આ તો કૂતરી પાળેલી રાખે, મને કઈડાવો જ ન નખો તારે.
એડા તો હમણાં દવાખાને જવું પડે, ઇન્જેક્શન લઈ લેવું.
તો તારે તો બાપ લ્યો દવાખાના પૈસા ના થો, તમારે ઘરના ના થો યાર.
તાણ પણ આપણે મનમણું થયું ને હાલ તો.
પણ હાલ મનોમણું થઈ ગયું. પણ આ એવી રીતના તો તમે યાર થોડો બે શબ્દો કયો કે ભાઈ હવે આવું ના કરાય યાર, કરાય?
હા, આવું તો ના કરે ભાઈ ચિરાગ.
એ પણ લે રીમો રીમો થઈ જાય પછી.
એ આપણો જો આપણે ઝઘડો કર્યો.
ભાઈ હલો બખાડો. હા અલે હલો બખાડો, હું અહીંથી હેડ તો તમારે બખાડો નહીં હોય.
એટલે
હું થયો હમો?
અલ્યા તારી આ પેલું આ જમીન ને મૂન ચિરાગ બે આ જમીન.
આઈ તો આ તો ભાગવા માટે હું મિત્ર બે છોડ્યા નકર બાથામ બાથી તો જ દવાખાના બાખાના જવું.
યા યા ભાઈઓ ભાઈઓ હું લડો હલે?
અલ્યા પણ હું એને કીધું કે તારે પૈસા લેવા તો પૈસા આલજે, પણ ધણી કે ના.
પણ આપણે
અને વળી મને કઈડાવા તું જોવું તો આશીષ કૂતરી બોલાયેલી.
કૂતરી બોલાવી
અલ્યા તું વિચાર કર બોલ, આ પોતાનો ભાઈ હું ના કરે કેજો.
જબા આમ તો આ જબ્બા
યા યા આવું ના કરાય લે, દુશ્મન નહીં તારો ભાઈ છે.
ભાઈ છે, આ પોતાનો જ ભાઈ છે.
તો તાણે યાર તમે બે શબ્દો કયો હવે તમે કયો કોક, અને મિતા તમે કોક કયો કોક બે શબ્દો
અમે કહીએ છીએ તને ઓભળો તાણા
આવું તો ના કરાય યાર, ભાઈ છે
શીખડાવો. અમે મોટા છીએ ને નાના એટલે અમને થોડો પેલો જીવ થાય
ભાઈ છે.
ભાઈ ભાઈ લડાઈ કરી તલવાર તલવાર બાથા મારી થઈ તો એ કહું તો ના બોલાવું પછી બધો મનાણો કરાય છે કોઈ તલવારે
યાર.
ભૈયા કૂતરી આ હનો ભાગ પડ્યો
ફેર આપણા મારા અલ્યા યાર આ જમીનનો આ ચિરાગનો બેનો હિયારો તો હેડતી હું તને બતાવું.
ચિરાગ ના બેનો
અને અક્કાને ભાગ કીધો કે મારે ભાગ લેવો.
બે વાતોમાં તો બે
એટલે બેવાની યારી ખરી ગઈ યાર.
તે તમે તો હતા
બાકુભાઈ જમીન તો હારી હે તમાર,
અમે હોય હતા. હા
હવે જમીન તો હારી ભાઈ,
જમીન તો હારી હે.
જમીન તો લ્યા કાળાના કાળજાના કટકા જેવી.
કાળો ભમર જમીન
આમ
તો આયા તો તમારા
આ તો
આમ આમ
નેનો ભાઈ મતો નહીં.
અમારી જાણ.
અલ્યા ઓમ ઓમ નોખો ને તમે, ઓમ નોખો ને આ ખાતર નોખો તો હોના જેવી, આમ હોનું પેદા થાય.
હા હું તાણ
તમને ખબર જ નહીં તાર. આ તો જમીન કાળી ભમર છે.
ના ના પેલા તમારા પેલા તમારા કાકો રહ્યા એ હું કેટલું કેટલી લસકા બાજરી એ કેટલું પાક કરતા હું તાના.
હ આ તો જબરજસ્ત છે જમીન યાર. પણ હવે
જૂની
આ તમારા નેનો
હા
જમીન છે
ભાઈ હમતો નહીં, તમારા નેનો.
હા ઓવે હવ
હા વાઘુભાઈ, તમે કેટલો થયો ભાગ આ લીધો તો?
અલ્યા હું આટલેથી આટલેથી એને ઓમ હાલતો હતો, હું આટલેથી ઓમ લેતો હતો.
કોમ ઓમ
યા તમે મોટા હો એટલે ખોટા હો બાપા, નેનાનો વક કાઢો. યા તમે આ કે તમારો ડબલ લેતા હતા એવું બધું.
બાપડા કોમ હાલતા હતા આમ
ના
અને એના તો આપણા ઝાડ બાર વાવી હોય તો
આઈને બાપડા ગટર ને બટર એ બધું જમીન ના લે બાપડા
અલ્યા ગટર નહીં, એ તો હારું હારું મસ્ત હોય કન તો.
તો હારું વેળો જોવા.
યા યા તમે યાર
અને ભાગે નહીં એનો બાપડા આ
હા
ભાગ આટલો એક બે ત્રણ, તમે જેટલી એક બે ત્રણ ચાર લેટો લેતા હતા એ હા કે આવું ના કરાય ને બાપુ.
ભાગ આટલો
નેનો નેના ભાઈ ફાયદો ઉઠાવતા હતા.
અલ્યા પણ મારો આશીષભાઈ, હું યોના પૈસા તો પણ કે પૈસા મારા હું ખાવા છે એમ કેતા હતા.
તો જમીન તો આપણી હોય તો હું
આ જમીન હોના જેવી હોય.
એટલે પણ હું એ વિચાર કર્યો કે હેડ ભાઈ નેનો ભાઈ છે.
જમીન જેવી જમીન ના તો પૈસા નો
આ નેનો ભાગ આવો એટલે મોટો ભાઈ બધો લઈ લે.
ના ના કીધું નેનો ભા નેનો ભાઈ છે તે કીધું હેડ તારા હવે હવે એવું કોઈ કરવું નહીં, અડધો અડધ ભાગ કરી દઈએ.
હા ત્રણ ભાઈ યાર.
એ હજી મેલી પડાપૂછ મેલો.
મેલો અને હેડો ઘેર તાણા.
લે હેડો તાણ.
ચા પાણી કરો હેડો.
હવે હેડો તમે ચિરાગ ને ચા પી લઈએ અને મનોમણ થઈ જાય. એટલે હવે પણ હવે તો અમે ના.